મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ શહેરના દક્ષિણ ઝોનમાં આવતા મણિનગર વોર્ડ ખાતે મુક્તિ મેદાન પાસે આશરે ત્રીસ વર્ષ જૂના અભિષેક ફ્લેટમાં ફ્લેટના એક સભ્ય દ્વારા ગેરકાયદેસર રીતે સોસાયટીના ચેરમેન મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈપણ જાતની મંજૂરી લીધા વગર બાંધકામ કરેલ અને આ બાબતે અભિષેક ફ્લેટના તમામ સભ્યો મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનમાં એસ્ટેટ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થતા અભિષેક ફ્લેટના તમામ રહીશોએ જાગૃત થઈ મ્યુનિસિપલ તંત્રની કામગીરી જાતે જ હાથમાં લઈ ફ્લેટની કોમન જગ્યા પર બનેલ ગેરકાયદેસર બાંધકામ આજે ફ્લેટના તમામ સભ્યોએ તોડી નાખ્યું.
મિત્રો, મારો સવાલ સૌના સવાલની સાથે હું છું વિપુલ બારોટ. અત્યારે હાલ આપણે અમદાવાદ શહેરના દક્ષિણ ઝોન વિસ્તારમાં આવતા મણિનગર વોર્ડ ખાતે ઊભા છીએ. અહીં એક આજે એવો બનાવ જોવા મળ્યો છે કે જેનો કદાચ આપણે વિચાર ના કરી શકીએ. મણિનગર વોર્ડની અંદર એક ફ્લેટ છે કે જેની અંદર એક ગેરકાયદેસર બાંધકામ થયેલું હતું, જેની અંદર વારંવાર ફ્લેટના સભ્યો દ્વારા રજૂઆત કરવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રે ધ્યાને ન લેતા આખરે ફ્લેટના જાગૃત રહીશોએ એક જાગૃતતા દાખવી અને આ ગેરકાયદેસર બાંધકામને ભેગા થઈ અને એક સાથ સહકાર એકબીજાને આપીને તોડ્યું છે. આ બાબતે આપણે ફ્લેટના ચેરમેન સાથે જાણીશું કે એમણે શું આગળ શું કાર્યવાહી કરી છે. સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ હિતેશભાઈ દવે છે. હું અભિષેક એપાર્ટમેન્ટનો ચેરમેન છું અને છેલ્લા સાત આઠ વર્ષથી હું આ ચેરમેન તરીકેનું સેવા આપું છું. અને જે આ સાહેબે કીધું એ પ્રમાણે જે અનલીગલી એમને કન્સ્ટ્રક્શન કરેલ છે બી વન વિભાગમાં, એમને અગાઉ બી કોર્પોરેશન થ્રુ અમે એમને નોટિસ બી અપાવેલી છે અને એમને નિકુંજભાઈ પ્રજાપતિ, રાજેશભાઈ, કિશોરભાઈ અને આપણે કાંતુભાઈ પટેલ, આ બધા તમામ સભ્યોને વારે વાર રિક્વેસ્ટ કરી એમને રૂબરૂ મળી એમને અરજી એમને આપેલી છે, પણ એમના તરફથી એમને કોઈ સેટિસ્ફેક્શન આન્સર મળ્યો નથી. એમને એવો જવાબ આપ્યો કે તમે ચેરમેન તરીકે જાતે તમારા સભ્યો સાથે રાખી અને આ કામ કરી શકો છો. જે કોર્પોરેશનનું હોવા છતાં એ અમને અમારા ઉપર આપેલ છે કે તમે આ કાર્યવાહી જાતે કરો. તો આ કાર્યવાહીને ધ્યાનમાં રાખતા તમને જે જે સભ્ય છે તેને ત્રણ નોટિસ અમે આપી હતી કોર્પોરેશન થ્રુ. ઉપરાંત અમે ચેરમેન તરીકે મારી ફરજમાં આવતી તમામ મેં એમને કાયદાકીય અને એક મિત્ર તરીકે બધી એમને સલાહ આપેલ છે, પણ આ દિન સુધી એમને મનસ્વી વર્તન રાખી કોઈ પણ જાતનું કામ કરેલ નથી. તેથી આજ રોજ આજે તમામ સભ્ય સાથે અમે આજે આ તમે જોઈ શકો છો પાછળ એની દિવાલ અમે તમામ સભ્યો ભેગા થઈ ગેરકાયદેસર જે દિવાલ હતી એ તોડેલ છે, જે એક જાગૃત નાગરિક નાગરિક તરીકે અમે અમારું કામ ફરજ બજાવેલ છે.
ગેરકાયદેસર મારવાની જાગૃત.
સાહેબ, આ અંગે જે તમારા જે ફ્લેટના તમામ રહીશોએ જે જાગૃતતા દાખવી અને જે કામગીરી કરી છે, તો આ બાબતે તમે કોઈ જાહેર જનતાને અથવા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને કોઈ મેસેજ આપવા માગો છો?
હું અત્યારે હું જે આજે અમે લોકોએ કામ કરેલું છે એના માટે સૌથી પહેલાં તો મારા ફ્લેટના દરેકે દરેક સભ્યોનો આભાર માનું છું કે એ લોકો અમારી સાથે રહ્યા ત્યારે આ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે અમે આ બધી વસ્તુઓમાં પડવા નથી માગતા, પણ મ્યુનિસિપાલિટી જો એમનું કામ નથી કરી રહ્યું, કોર્પોરેશન નથી કરી રહ્યું, તો અમારે આ વસ્તુને આગળ વધારવા માટે થઈને આ કામ કરવું પડે છે. અને એક જાગૃત નાગરિક તરીકે વસ્તુઓ એમાં એવી આવે છે કે જ્યાં ગાડી તમે ત્રીસ વર્ષથી રહેતા હો ત્યાં એકતા હોવી જોઈએ, જે અમારા ચૌદ સભ્યોએ આજે બતાવી છે કે આ એકતાના લીધે તમે અહીંયા ગાડી કશું બી કોઈ બી વસ્તુ ગેરકાયદેસર કામ નહીં કરી શકો. આની માટે જ અમારે જે પગલાં લેવાના હતા બધા જ લીધેલા છે. સામેવાળી જે બી વ્યક્તિ છે એ એટલી બધી પંકાયેલી છે કે આ દરેક વસ્તુથી જાણકાર છે કે આની આગળ આ થશે, આની આગળ આ થશે, તેમ છતાં બી એમના પડકાર રૂપે ઊભા રહ્યા અમારા દરેકે દરેક ફ્લેટના વ્યક્તિઓ, એમના માટે હું દરેક જણનો આભાર માનું છું.
અમદાવાદ શહેરની અંદર અને તેમજ આપણા તમારા નજીકના આજુબાજુના વિસ્તારની અંદર પણ એવા ઘણા ગેરકાયદેસર બાંધકામો થયેલા છે કે જેની અંદર ઘણી અરજીઓ પણ થયેલી છે, પણ ત્યાં આગળ કોઈ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તો તમે પબ્લિકને કોઈ મેસેજ આપવા માંગો છો એક જાગૃત નાગરિક તરીકે?
હું પબ્લિકને ખાલી એટલું જ કહેવા માગું છું કે તમારી પાસે જે તે દિવસે જે તે વસ્તુની નોટિસ તમને કોર્પોરેશને આપી હોય તો તમે શાંતિથી એને વ્યવસ્થિત રીતના વાંચશો તો એની અંદર દરેક વસ્તુ લખેલી છે. આજે અમારી જોડે કોર્પોરેશનની જે નોટિસ છે એમાં લખેલું છે કે આ કાર્ય ચેરમેન શ્રી કરી શકે, જે ગેરકાયદેસર બાંધકામ છે એ જો એ ત્રણ દિવસમાં પૂર્ણ નહીં કરે તો કોર્પોરેશન અમારી સાથેથી પૂરેપૂરા પૈસા વસૂલશે. જે બાંધકામ તોડશે એનાથી લઈને જે બીજાનું બી બાંધકામ તોડે એનાથી નુકસાન થશે એના બી પૈસા અમારી જોડેથી વસૂલશે. આ દરેક વસ્તુ લખેલી છે, તો તમારે દરેક જણાએ ખાલી જે નોટિસ આવેલી છે એને ધ્યાનમાં રાખવી જોઈએ. અને જો ના ખબર પડતી હોય તો હવે તો અમે લોકો બી લગભગ આની અંદર જાણકાર થઈ જ ગયા છે, તો અમારો સંપર્ક કરો, અમે બી એમને સાચા માર્ગે દોરીશું.
એટલે આપને જ્યારે કોર્પોરેશને જ્યારે જાણકારી આપી ઓન પેપર, એના બાદ આપણે આ તમે આ કાર્યવાહી કરેલ છે.
હા, મારી પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લેટર છે જે હું તમને બતાવી રહ્યો છું, જેની અંદર અઢાર માર્ચે પહેલી નોટિસ દાખવવામાં આવી, બીજી નોટિસ અઠ્યાવીસ માર્ચે દાખવવામાં આવી, જેની અંદર લખેલું છે કે આ કાર્ય ચેરમેન સાહેબને સોંપેલું છે, જે ગેરકાયદેસર બાંધકામ છે એ તમે ત્રણ દિવસની અંદર નહીં તોડો તો કોર્પોરેશન આ કામ કરશે. અને એના માટે કોર્પોરેશનના દરેક અધિકારીઓને અમે લોકો મળ્યા, એમના થકી અમને એવું કહેવામાં આવ્યું આ કાર્ય તમારું છે, તમારી ઇન્ટરનલ મેટર છે, તમે તમારી રીતે સોલ્વ કરી લો. એના પછી અમે આ પગલાં લેવામાં આવ્યા છે. અમે ડાયરેક્ટ અમારા મનમાં આવ્યું છે ને અમે તોડી નાખ્યું છે એવું નથી.
આપ જોઈ રહ્યા છો, અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારની અંદર એક જાગૃતતા ભર્યું કાર્ય જે તે ફ્લેટના તમામ સભ્યોએ એકબીજાને સાથ સહકાર આપી અને ચેરમેનને પણ સાથ સહકાર આપી અને તોડ્યું છે. અને અત્યારે હાલ મણિનગર વોર્ડની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે જે કાર્ય મ્યુનિસિપલ કોર્પોરેશન નહોતું કરી રહ્યું તેની સંપૂર્ણ જવાબદારી જે તે ચેરમેનને ઉપર દોડવામાં આવી છે મ્યુનિસિપલ તંત્ર દ્વારા. અને અત્યારે હાલ તમામ સભ્યોએ ભેગા મળી અને આ કાર્યને પરિપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે. અત્યારે હાલ ફ્લેટની જે મહિલાઓ છે તે પણ ઊભેલી છે. આપણે જાણીશું કે આ અંગે એમનું શું કહેવું છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ કિંજલ ગાંધી છે અને હું આ ફ્લેટમાં જ રહું છું અને આ આ મેટર ઘણા ત્રણ ચાર મહિનાથી ચાલી રહી હતી અને અમે ઘણી બધી વાર એમને નોટિસ પણ આપી કે તમે આ ગેરકાયદેસર કામ કરો છો તો તમે એ અટકાવી દો, પણ એમને ન કર્યું. અમે મ્યુનિસિપાલિટીમાં ઘણા બધા ધક્કા ખાધા પણ અમારું કામ થયું નહીં અને મ્યુનિસિપાલિટી પરથી અમને એવો લેટર મળ્યો કે આ કામ તમે ફ્લેટવાળા ચેરમેનની મંજૂરીથી તમે આ કરી શકો છો, એટલે આજે અમે એ કામ પૂર્ણ કર્યું છે.